માતાજી, કેમ છો બધા? અત્યારે સવારના 10 વાગી ગયા છે. અત્યારે આપણે વાડીએ છીએ. વાડીએ જોઈ શકો છો, જાહેર ઉગી જાય છે. આમાં ટેટડા ખોતરી નાખે છે, જોઈ શકો છો. ટેટડા નામના પક્ષી બધું ખોતરી નાખ્યું છે. સરસ મજાની જાહેર ઉગી જાય છે. આ બધું ખોતરી નાખ્યું છે. કેવી જાહેર લાગી? હવે આપણે બાજરી તરફ જાવી છીએ. આ જોઈ લો, અહીંયા બાજરી છે. કેવી લાગી બાજરી? હવે જીરું બતાવું હું તમને. આ વાડી પડખે જીરું છે, જોઈ શકો છો. જીરું કેવું છે કોમેન્ટ કરો, આપણું નથી. આ જોઈ શકો છો, બાજરી છે. આપણે ડુંગળીનો રોપ વાવવાનો છે. ડુંગળીનો રોપ બતાવું. હવે આપણે બીજા વિડીયોમાં મળશું. અત્યારે ગુડ બાય.